સિહોરમાં નિર્મળ ગુજરાત પ્રોજેક્ટને મુલતવી રાખવા જયદીપ વાઘેલા દ્વારા પ્રાદેશિક કમિશનરને લેખિત રજૂઆત.
અરે આમ નીકળે છે. છે ખૂબ ગંદકીમાં કરેલી. જમીન જમાડીને લેતા હોઉં રાજુને. હાલ ભાઈ હાલ રાજુ હાલ. મારું નામ વાઘેલા જયદીપ, સિહોર શહેર congress સમિતિ કાર્યકર્તા. સિહોર નિર્મળ ગુજરાતમાં એક પ્રોજેક્ટ આવ્યો હતો સિહોર નગરપાલિકામાં કે જે ઉકરડા હટાવી અને ત્યાં એક આવી રીતે બ્લોક નાખવા, પોલ ઊભો કરવો, બાકડા નાખવા, વૃક્ષારોપણ કરવું. તો તમે જોઈ રહ્યા છો અહીંયા કે જે પ્રોજેક્ટમાં જે ઉકરડા હટાવવાની બદલે ઉકરડા જ ત્યાં પોલ પાસે થયા છે. અને આ પોલ ઉકરડા થવાનું કારણ પણ એક છે કે સિહોર શહેરમાં ડોર ટુ ડોર ગાડી, જે ખરેખર ડોર ટુ ડોર ગાડી આવતી નથી, પાંચ સાત દસ દિવસે ગાડી આવે છે, તો લોકો કરે શું, લોકો ક્યાં જાય કચરો નાખવા? એટલા માટે આ કચરાનો પ્રોજેક્ટ આવે છે. અને કચરો અહીંયા એકલો કચરો તમે જોઈ શકો છો, આ પોલ પોલ એક છે ને પોલની બાજુમાં નજીક પણ એક કચરાનો ઢગલા તમને જોવા મળશે. અને આની રજૂઆત અમે ચીફ ઓફિસર સાહેબ, પ્રાંત સાહેબ, કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ અને પ્રાદેશિક કમિશનર અને શહેરી વિકાસ ગૃહ ગાંધીનગર પણ અમે રજૂઆત કરેલી છે. અને છતાંય હજી અમને કાનો નિવાડો ન આવતા આજ રોજ અમે સિહોર અમારા વિપક્ષના નેતા જયરાજભાઈ મોરીને સાથે લાવીને અમે એને દેખાડ્યું કે જો ખરેખર આ વાસ્તવિકતા છે અને અહીંયા કોઈ કામ થતા નથી. ફક્ત ને ફક્ત આ એક કહેવાય ને કે અમને એક એવું જાણવા મળ્યું છે કે આ કોન્ટ્રાક્ટમાં ભારતીય જનતા પાર્ટીના મામા માસીના ને એવા જ તે કોન્ટ્રાક્ટર છે. એટલે મને એવું અને અમને એવું સ્પષ્ટ લાગે છે કે આ જે કોન્ટ્રાક્ટ છે એ ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીને કાર્યકર્તાઓને રળવાનું એક સાધન આવા પ્રોજેક્ટો હોય છે એવું અમને લાગે છે. બાકી આ સરકારને કાંઈ લેવા દેવા જનતા હારે કાંઈ છે જ નહીં. ભારતીય જનતા પાર્ટીના કોન્ટ્રાક્ટર હોય એનું જ આ કાવતરું હોય એવું અમને લાગી રહ્યું છે અને એવી સ્પષ્ટ અમારી માન્યતા પણ છે.
સિહોરમાં જે રાજ્ય કક્ષાએ નિર્મળ ગુજરાત પ્રોજેક્ટના નામ હેઠળ એક યોજના આવી છે કે આ કચરાના પોઈન્ટ જ્યાં હોય એ દૂર કરી અને ત્યાં વ્યવસ્થિત કોઈ બેસવાની જગ્યા, સીસીટીવી કેમેરા વગેરે એવું થોડુંક સુશોભિત કરી મૂકવામાં આવે તો ઉકરડા દૂર થાય અને લોકોને એક વ્યવસ્થિત બેસવા માટે વડીલોને એક જગ્યા મળી રહે એવો હેતુથી આ ચાલુ કરવામાં આવ્યું. પણ આપણે સિહોરની પરિસ્થિતિ જોઈએ તો અમારા યુવા કાર્યકર્તા જયદીપભાઈ વાઘેલાને ફરિયાદ મળેલ કે આ કામ વ્યવસ્થિત નથી થઈ રહ્યું, એટલે આજરોજ એમણે રજૂઆત કરતા અમે સ્થળ ઉપર જોવા આવ્યા તો ખરેખર જે કાગળ પર યોજના છે અને જે સ્થળ ઉપર પરિસ્થિતિ જોવા મળે છે એ તદ્દન વિપરીત જોવા મળે છે કે જે કચરો ઉપાડવાના આશયથી જે આ પોઈન્ટ બનાવવામાં આવ્યો છે ત્યાં તો કચરાના ઢગલા એમનામ જોવા મળે છે. અને આનું જે મુખ્ય કારણ છે કે આ યોજના તો અને તો જ સફળ થઈ શકે કે જો ડોર ટુ ડોરની ગાડીઓ છે દરરોજ આવે, દરરોજ લોકોના ઘરેથી કચરો લેવામાં આવે તો જ લોકો અન્ય જગ્યાએ કચરો ફેંકતા બંધ થાય. પણ સિહોરમાં ડોર ટુ ડોર ગાડીઓ છે એ રોજ આવતી નથી અને એના લીધે જે લોકો પહેલાં જે કચરાનો નિકાલ કરતા હતા એ જ રીતે અત્યારે પણ જૂની એમની જગ્યાએ જૂની પદ્ધતિથી કચરાનો નિકાલ કરી રહ્યા છે. અને એના લીધે જે આ પોઈન્ટ દૂર કરવાની વાત હતી ત્યાં આપ જોઈ શકો છો કે હજી એવી ને એવી જ પરિસ્થિતિ છે. વળી અમે કામનું નિરીક્ષણ કર્યું તો કામમાં પણ થોડીક નબળાઈ અમને જોવા મળી રહી છે કે જે સ્ટાન્ડર્ડ ધારાધોરણો હોય એ પ્રમાણેનું કામ, કેમ કે પાઇપ છે એ નબળી હાલતમાં નાખેલો છે, બ્લોક તો અહીંયા હવે દેખાય નહીં એવી પરિસ્થિતિ થઈ ગઈ છે અને ઉકળો જે છે એ તે યથાવત છે. એટલે આ માત્ર ને માત્ર આ પરિસ્થિતિ જોતા તો એવું જ લાગે છે કે આમાં માત્ર માત્ર સરકારના નાણાંનો, પ્રજાના ટેક્સના પૈસાનો વ્યય થઈ રહ્યો છે, આનો યોગ્ય ઉપયોગ થઈ રહ્યો નથી. એટલે આ અંગે તાત્કાલિક પગલાં લેવા આવે એવી અમારી માંગણી છે, નહીંતર પછી આના માટે થઈને અમારે ભવિષ્યમાં ઉગ્ર આંદોલન કરવું પડશે.
લઈ લીધું ને બધું? બરાબર, કચરો આખો લઈ લે, આ લીધો છે આખો.